સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિ એટલે સંત સુરા અને સાવો જૂની ભૂમિ, એમાં પણ junagadhની જ્યારે વાત કરવામાં આવે તો ગરવો girnar અને સૌથી પહેલા યાદ આવે ને એમાં પણ ભવનાથની વાત કરવામાં આવે એટલે ખાસ આપણે સંતોને કેવી રીતના ભૂલી શકીએ. આમ જોયું કે પરિક્રમા હોય તો લોકો દેશ વિદેશથી આવતા હોય ને એવી જ રીતે જે કહેવાય છે કે ભવનાથની ભૂમિ છે તે પવિત્ર ભૂમિ માનવામાં આવે છે. અનેક એવી ઔષધિઓ છે જે girnarના ખોળે તમને જોવા મળે, વિશ્વમાં ક્યાંય ન જોવા મળે, પરંતુ આ ભૂમિ છે સતત વિવાદોમાં રહે છે. પછી સંતોના વિવાદ હોય કે પછી ગાદીના વિવાદ હોય, સતત વિવાદમાં રહેતી ભૂમિ થોડા બે ત્રણ દિવસથી ફરી એક વખત વિવાદમાં આવી હતી, કારણ કે ભારતીય આશ્રમના બાપુ છે તે અચાનક સુસાઇડ not લખીને ગાયબ થઈ જાય છે. ત્યારબાદ તેની શોધખોળ હાથ ધરવામાં આવે છે. તેમની કહેવાય છે કે ચેટ વાયરલ થાય છે, ઓડિયો વાયરલ થાય છે. ત્યારબાદ તેમના ચરિત્રને લઈને પણ અનેક શંકાઓ ઉપજે છે. પોલીસ તપાસ કરે છે અને આખરે બાપુ મળી જાય છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. junagadhમાં ભવનાથ ક્ષેત્રમાં ભારતીય આશ્રમમાં લઘુ મહંત ગુમ થવાના મામલે હવે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં એંસી કલાક બાદ junagadh ભારતી આશ્રમના મહાદેવ ભારતી મળી આવ્યા છે. તેમાં ઇટવા ઘોડી જંગલમાંથી મળતા સારવાર માટે તેમને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. અગાઉ ત્રણસો થી વધુ જવાનો તેમની શોધખોળમાં લાગ્યા હતા. ઉલ્લેખનીય બાબત છે કે મહાદેવ ભારતી બાપુની શોધખોળ તેજ થતા તેઓ મળી આવ્યા છે. આજે સવારે girnar જંગલમાં બાપુની શોધખોળ હાથ ધરાઈ. તેમાં પોલીસ સાથે વન વિભાગની ટીમો girnar જંગલમાં પહોંચી, જેમાં જટાશંકર મહાદેવની જગ્યા પર બાપુની શોધખોળ શરૂ કરવામાં આવી. અલગ અલગ સાત ટીમો બનાવવામાં આવી, જેમાં પોલીસ વિભાગના પીએસઆઈ સહિત બસો જેટલા કર્મી, વન વિભાગના ત્રીસ થી વધુ કર્મીઓએ girnar જંગલ ખૂંદી કાઢ્યું. ત્યારે ભારતીય આશ્રમના મહાદેવ ભારતીય આશ્રમમાંથી નીકળી ગયા હતા અને પાંચ પાનાની તેમને સુસાઇડ not લખી અને તે ગુમ થઈ ગયા હતા. સુસાઇડ નોટમાં તેમના ગુરુભાઈ પરમેશ્વર ભારતી સહિત આશ્રમના પાંચ સેવકો સામે ગંભીર આક્ષેપો કર્યા છે. બે નવેમ્બરને સવારે ત્રણ વાગ્યે તે ગુમ થયા હતા, જેમાં ભવનાથ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી તથા ભવનાથ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ હાથ ધરાઈ હતી. ખાસ કરીને સુસાઇડ નોટની વાત કરીએ તો તેમાં અંગત કોઈ મનદુખ હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી, જેમાં ફરી એક વખત ભારતીય આશ્રમ વિવાદમાં આવ્યો હતો અને કયા કારણસર ગુમ થયા છે હજુ સામે નથી આવ્યું, પરંતુ જે પોલીસને સુસાઇડ not મળી છે, મહાદેવ ભારતી બાપુએ અંગત મનદુખ વ્યક્ત કર્યું હતું અને તેને જ લઈને ક્યાંક આવું પગલું ભર્યું હોય તેવો તેમણે ઉલ્લેખ કર્યો. માહિતી હાલ સામે આવી રહી છે કે મહાદેવ ભારતી છે તે હવે મળી ગયા છે, પરંતુ તેમના સેવકો હજુ ક્યાંક ચિંતાતુર છે, કારણ કે તેમની હાલત છે તે અત્યારે નાદુરસ્ત છે, તે હોસ્પિટલમાં દાખલ છે. પરંતુ આખી ઘટનામાં જે પ્રતિક્રિયાઓ આવે છે તેના પર નજર કરીએ.
આપીને મળ્યા છે.
જી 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 એક તો પ્રભુ, પહેલાં તો પોલીસ ડિપાર્ટમેન્ટને હું ધન્યવાદ આપું કે જે પાંચ દિવસથી આજે સતત ચારસોથી પાંચસોની પોલીસ ટીમે બહુ મહેનત કરી અને આજે સવારે દસ વાગે નળપાણીની ઘોડી પાસેથી પ્રભુ મળી આવ્યા હતા. અને આજે થોડી એની તબિયત ના તંદુરસ્તીના હિસાબે હજી કોઈ પણ જાતનું અમે એની સાથે વાર્તાલાપ કર્યું નથી અને વાર્તાલાપ કર્યા પછી જે કાંઈ છે એ આગળ આપને જણાવશું પ્રભુ.
ખાસ કરીને બાપુની સુસાઇડ નોટમાં જે ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા છે, મને માનસિક ત્રાસ આપતા બાપુ, શું કહેશો?
કેમ કે હમણાં એની સાથે પ્રભુ કોઈ તબિયત એની બરોબર નથી, બોલી નથી શકતા, કોઈ પણ અમે કોઈ જાતની કાંઈ વાતચીત એની સાથે અમારી થઈ જ નથી. એના પહેલાં હું તમને શું કહી શકું પ્રભુ?
મારા શિષ્ય મહાદેવ ભારતી ચાર પાંચ દિવસથી આશ્રમ છોડીને જતા રહ્યા હતા, તો પોલીસ તંત્રએ એટલી બધી મહેનત કરી અને એની જંગલમાંથી આજે પાછા મળી આવ્યા છે. તો હું તંત્રનો, પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કે તંત્રએ એવી એની પાછળ મહેનત કરી છે, જહેમત ઉઠાવી અને મારું જે કાર્ય હતું એ સિદ્ધ કરી દીધું. મહાદેવ ભારતીને પાછા લઈ આવ્યા અને એની તબિયત અત્યારે થોડીક નાદુરસ્ત છે, તો હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાંથી સારવાર આપ્યા પછી કાલે આજે કાલે સાંજે રજા આપશે એવું ડૉક્ટરે મને કીધું છે. બાકી હું પ્રશાસનનો, મીડિયા જગતનો ખૂબ ખૂબ બધાનો આભારી છું. અસ્તુ, જય girnar.
ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ ત્રણ ઓબ્લિક પચીસ ગુમનોંધ દાખલ થયેલ, જેમાં શ્રી ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ, ગુરુ શ્રી હરિહરાનંદ બાપુ ગુમ થયેલાની અમને પ્રાથમિક રિપોર્ટ મળેલ. ત્યારબાદ અમે અમારે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરેલ, જેમાં પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાતા કે ગુમ થનાર બાપુ જંગલ વિસ્તાર તરફ જતા દેખાય છે. ત્યારબાદ અમે ડોગ સ્કોડ તથા બીજી ત્રણ અલગ અલગ ટીમો બધી એજન્સીને સાથે રાખી અને તપાસ કરેલ, જેમાં નજીકમાં કોઈ ટ્રેસીસ ના મળતા ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે, એસડીઆરએફ સાથે આજ રોજ અમે આશરે ત્રણસો લોકોની ટીમ બનાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મદદથી પોલીસની ટીમે બાપુને ઇટવા ઘોડી પાસે કાળભૈરવ મહાદેવ મંદિરની આસપાસથી એમને શોધી કાઢેલ, જેમાં એમને ડિહાઇડ્રેશન થયેલાનું પ્રાથમિક અમને જાણ થતાં તાત્કાલિક અમે એમને સારવાર માટે અહીંયા હોસ્પિટલ ખસેડેલ છે. બાપુ હાલ સ્વસ્થ છે અને એમની સારવાર ચાલુ છે.
સાહેબ, જોવા જાય તો ખાસ બાપુ ક્યાં ક્યાં રોકાણા હતા, આટલા દિવસથી ગુમ હતા, એવું કાંઈ સામે આવ્યું છે?
ના, હાલ એ તપાસ ચાલુ છે. પ્રથમ અમે પ્રાથમિક સારવાર માટે એમને હાલ અહીંયા તાત્કાલિક ખસેડેલ છે.
મેડમ, જે જે જગ્યાએથી બાપુ મળી આવ્યા ત્યાં તે ચાલતા આવતા હતા, બેઠા હતા, કઈ સ્થિતિમાં હતા ત્યાં?
કઈ કઈ હાલતમાં મળી આવ્યા?
ત્યાં એ ડિહાઇડ્રેશન થઈને બેહોશ થઈ ગયા હોય એવી પરિસ્થિતિ.
આપણે જોઈએ છે કે લોકો છે તે સાંસારિક આખો ત્યાગ કરી અને સાધુ સંત બનતા હોય છે, પરંતુ તેમની ક્યાંક માયાઓ મુકાતી નથી. આ માયાઓ નથી મુકાતી તેને લઈને જ ઘણી વખત આપણે જોતા હોય છે અનેક સંતો પોતાની કામલીલાને લઈને ક્યાંક છે વિવાદમાં આવતા હોય છે. આની પહેલા અનેક એવા આપણે સંતો જોઈ લીધા છે કે જેણે ગાદી વિવાદથી લઈને કહેવાય છે કે સંસારની જે આખી બધી વસ્તુઓ છે એને મોહ છે તે ક્યાંય છોડી નથી શકતા અને મોહને લઈને જ ક્યાંક તે વિવાદમાં આવતા હોય છે. અને ફરી વખત ક્યાંક આ કેસમાં પણ એવું થયું છે કે જે ઓડિયો વાયરલ થયો હતો, જે ચેટ વાયરલ થઈ હતી, એ ચેટ બીભત્સ હતી અને ક્યાંક તેમાં વ્યાભિચારની પણ વાતો હતી. એટલે તમારું આ ઘટનાને લઈને શું કહેવું છે? કારણ કે બાપુ તો મળી ગયા છે, પરંતુ જે ચેટ વાયરલ થઈ હતી જેના કહેવાય છે કે પાંચ લોકો પર આરોપ લાગ્યા હતા, તે બધા આરોપોને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. બાકી આવા જ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને બી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.